લક્ષી કોન્ફરન્સની 3 દિવસ માટે શરૂઆત થઈ છે, જેમાં Gujarat સહિત દેશભરમાંથી 650થી પણ વધારે સ્ત્રી રોગ નિષ્ણાતોની કોન્ફરન્સ થકી વિશ્વમાં થઈ રહેલી ક્રાંતિ અને તેના પરિણામોના પગલે મહિલાઓની બીમારી દૂર કરવા સહિત વિવિધ મુદ્દાઓ પર અત્યાધુનિક પ્રયોગો, તેના પરિણામોની પાયારૂપ જાણકારી Gujarat ભરના ડોક્ટરોને આપવામાં આવશે.
અને વૈશ્વિક પ્રયાસો થકી નવીનીકરણોની પ્રાયોગિક રજૂઆતો થવાની છે. જોકે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, Himatnagar, ઈડર, વડાલી, તલોદ અને પ્રાંતિજના તમામ ગાયનેક ડોક્ટર જોડાયા હતા. Himatnagar ખાતે સતત 3 દિવસ 650થી વધારે ડોક્ટરો માટે આ કોન્ફરન્સ સૌથી મહત્વની પુરવાર થઈ શકે તેમ છે. હાલમાં મહિલાઓ અને તેમના બાળક માટે અત્યાધુનિક પ્રક્રિયાઓની ઝીણવટભરી માહિતી 3 દિવસ સુધી Himatnagar ખાતે મળી રહે તે પ્રકારનો પ્રયાસ કરાયો છે, જેમાં બાળકના જન્મથી લઈ મહિલાઓને પડતી વિવિધ તકલીફોને દૂર કરવા માટે નવીનતમ ટેકનિકોની પ્રાયોગિક રજૂઆત કરાશે. સાથોસાથ બાળકોના મૃત્યુદર ઘટાડવા માટે છેવાડાની ટેકનિક કેટલી કારગર બની રહે તેની પણ રજૂઆત થનાર છે. આજે મોટાભાગના ડોક્ટરો Himatnagar મેડિકલ કોલેજ ખાતે અલગ અલગ 3 જેટલા સભા મંડપમાં તેનું પ્રેક્ટિકલ નોલેજ લઈ રહ્યા છે.
તારીખ 22, 23, 24 ડિસેમ્બર 2023ના રોજ અમે તમામ Himatnagar તથા સાબરકાંઠાના ગાયનેકોલોજીસ્ટ મિત્રોએ એક રાષ્ટ્રીય લેવલની કોન્ફરન્સનું આયોજન કરેલું છે. આ કોન્ફરન્સનો અમારો હેતુ સમાજની સ્ત્રીઓને વધારે સારી અને ઉચ્ચતમ કક્ષાની વૈજ્ઞાનિક સેવાઓ મળે. આ કોન્ફરન્સમાં લગભગ અમે 650થી વધારે ડૉક્ટરોને ઇન્વાઇટ કર્યા છે. દેશભરના અને દેશ બહારના ઘણા બધા પ્રખ્યાત ડૉક્ટરો આ કોન્ફરન્સમાં ભાગ લેશે. તેમના જ્ઞાનનો એકબીજાને આપલે થશે અને આ આપલેના અંતે અમારો આશય તો એ જ છે કે સમાજનો સારી ગુણવત્તાવાળી વૈજ્ઞાનિક સેવાઓ મળી રહે, વિચારોનો આપલે થાય, ડૉક્ટરોનું નોલેજ અપડેટ થાય, નવી ટેકનોલોજી જાણવા મળે તથા આના આધારે દર્દીઓને વધારે ને વધારે સારી સારવાર મળે. એક વંધ્યત્વ નિવારણ, સોનોગ્રાફી માટે લેપ્રોસ્કોપિક સર્જરી તથા કોસ્મેટિક સર્જરીના વિષયને લગતું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને નવું નવું જે કંઈ શોધો થઈ રહી છે એ એકબીજા ડાક્ટરો જોડે આપલે થાય અને એનો આપણા Himatnagar તથા Himatnagar આજુબાજુના ગામોમાં એનો દર્દીઓ માટે સારી રીતે ઉપયોગ કરી શકીએ.
જો કે એક તરફ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર બાળકોના મૃત્યુદર ઘટાડવા માટે વિવિધ પ્રયાસો હાથ ધરી રહી છે, તો બીજી તરફ ડોક્ટર યુનિયનો પણ આ દિશામાં વિવિધ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. ત્યારે આજે Himatnagar ખાતે શરૂ થયેલી આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ બાળકોના મૃત્યુદર ઘટાડવા સહિત બાદ કોઈ સમસ્યાઓ ન આવે તે છે. સાથોસાથ મહિલાઓની પાયારૂપ સમસ્યાઓ દૂર કરવા સહિત વંધ્યત્વ નિવારણની છેલ્લી ટેકનિક રજૂ કરવામાં આવનાર છે. તેમજ પ્રાયોગિક ધોરણે તેમાં કેટલા સુધારા થયા છે તેની પણ Himatnagar ખાતે પ્રેક્ટિકલ દ્વારા તેની સમજ આપી દિન પ્રતિદિન ગંભીર બનતી જતી મહિલાઓની સ્થિતિને સરળ બનાવવાનો પ્રયાસ કરાયો છે.
Gujarat ના અને Gujarat બહારના સ્ત્રી રોગ વિશેષજ્ઞ આમાં ભાગ લેવાના છે. પોતાના અનુભવો, એની ચર્ચા થશે અને વિચારોની આપલે થશે. એનો મુખ્ય ઉદ્દેશ માતા મૃત્યુદર અને નવજાત શિશુ મૃત્યુદર ઘટાડવાનો છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અને ભારત સરકારે 2030માં એક લક્ષ્યાંક આપ્યો છે કે માતા મૃત્યુદર 76થી નીચે હોવો જોઈએ અને નવજાત શિશુ મૃત્યુદર 12થી નીચો હોવો જોઈએ. જો સંયુક્ત પ્રયાસ કરવામાં આવે, ભારત સરકાર, સ્વયંસેવી સંસ્થાઓ, ડૉક્ટર સંગઠનો, તો જ આ શક્ય બને અને પ્રસૂતિ દરમિયાન, સગર્ભાવસ્થા દરમિયાન અને પ્રસૂતિ પછી જે જોખમના પરિબળો છે એનું સમયસર નિદાન થાય, સમયસર એની સારવાર થાય, ઘનિષ્ઠ સારવાર થાય, યોગ્ય જગ્યાએ સારવાર થાય તો આ લક્ષ્યાંકને પહોંચી વળાય. આ પ્રકારની ચર્ચા આ 3 દિવસ દરમિયાન થવાની છે. એ સિવાય વિજ્ઞાન ક્ષેત્રે જે આધુનિક પદ્ધતિઓ છે, દાખલા તરીકે દૂરબીનથી થતા ઓપરેશનો, દાખલા તરીકે વંધ્યત્વ નિવારણની સારવાર અને એને લગતા ઓપરેશનો, અને એ સિવાય જે કંઈ સમસ્યાઓ સ્ત્રી રોગને લઈને લગતી છે એની સઘન ચર્ચા આ 3 દિવસમાં થવાની છે. એ ઉપરાંત ઘણી વખત એવું બને છે કે સારવાર દરમિયાન ધાર્યું પરિણામ ન મળે ત્યારે દર્દી કે દર્દીના સગાઓનો એક આક્રોશ સ્વાભાવિક હોય છે અને એ આક્રોશ તબીબો ઉપર અથવા તો તબીબોની સંસ્થાઓ ઉપર ઉતરતો હોય છે. પણ જો ધ્યાનથી એ વિષયને ધ્યાનમાં લઈએ, ચર્ચામાં લઈએ તો એ સંયુક્ત જવાબદારી છે. ઘણી વખત દર્દી કયા સંજોગોમાં તબીબ પાસે આવે છે, એ વખતે એને કયા જોખમી પરિબળો છે એ વિશેની પૂરી સમજ ના હોય અથવા તો એની અધૂરી જાણકારી સાથે જ્યારે સારવાર માટે આવ્યા હોય અને અપેક્ષિત પરિણામ ન મળે ત્યારે ગેરસમજોને અવકાશ હોય છે. આ ચર્ચાઓ પણ આ 3 દિવસ દરમિયાન થવાની છે.
દર વર્ષે Gujarat સ્ટેટમાં એક કોન્ફરન્સ થતી હોય છે અને that is known, એટલે એને એન્યુઅલ કોન્ફરન્સ કહે છે. અને આ વખતે Himatnagar સોસાયટી એનું બીડું ઝડપ્યું હતું અને Himatnagar સોસાયટીએ ખૂબ જ સરસ રીતે એનું આયોજન કર્યું છે. આ 3 દિવસ જે આયોજન કર્યું, જેમાં બધા જ લોકો, સિનિયર મહેન્દ્રભાઈ સોની છે કે પછી દિનેશ પટેલ છે અને બીજા બધા જુનિયર ડૉક્ટર્સ ઈડરના, હિંમતનગરના લોકોએ ખૂબ જ મહેનત કરી છે. I think એક વર્ષથી એ લોકોની લાગ લગાટ મહેનત હતી ને એને પછી અહીંયા જે મેડિકલ કોલેજ હિંમતનગરમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમણે ગાયનેક વિભાગ અને ડિલિવરી વિભાગના નાનામાં નાના બધા જ આસ્પેક્ટને કવર કરી લીધા છે. હવે અત્યારે જોવા જઈએ તો મેટર્નલ મોર્ટાલિટી અને પેરીનેટલ મોર્ટાલિટી થોડીક વધારે છે. એનો હું એવું માનું છું કે મોટે ભાગે અંશે એનો ફાળો પેશન્ટ ઉપર વધારે જાય છે, કારણ કે Gujarat અત્યારે દરેકે દરેક ડિસ્ટ્રિક્ટ લેવલનો વિચાર કરીએ તો અત્યારે બધે જ ક્વોલિફાઈડ ગાયનેકોલોજીસ્ટો અવેલેબલ છે. જો એમની સલાહ લેવામાં આવે તો 100% મેટર્નલ મોર્ટાલિટી અને પેરીનેટલ મોર્ટાલિટી ઓછી થઈ શકે.
જો કે આ સમગ્ર રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ આગામી સમયમાં મહિલા તેમજ બાળકો માટે કેટલી સરળ બની રહેશે તેમજ તેમના જીવનમાં આ કોન્ફરન્સથી કેટલો બદલાવ આવશે એ તો આગામી સમય જ બતાવશે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.
વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત લેટર બોમ્બ ફોડ્યો હતો. ખાદ્ય ચીજ વસ્તુઓમાં ભેળસેળ તેમજ નકલી વસ્તુઓ બનાવનાર લોકો સામે માનવવધનો ગુનો બનાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. આવનારા વિધાનસભા સત્રમાં ભેળસેળ કરનારાઓ સામે માનવવધ જેવો કડક કાયદો બનાવે, જેથી કરીને બીજો ખાદ્ય ચીજ વસ્તુમાં ભેળસેળ કરતા લોકોને ડર પણ લાગે તેવી માંગ ધારાસભ્ય કુમાર કાનાણી મુખ્ય